વિકસિત ભારત સંકલ્પ યાત્રાના માધ્યમથી ગરીબો સુધી સરકારની વિવિધ યોજનાઓ પહોંચાડવાનું કામ થાય છે. વીસ દિવસથી કચ્છમાં ફરતી વિકસિત ભારત સંકલ્પ યાત્રા મુન્દ્રા તાલુકામાં પહોંચી. દેશમાંથી ગરીબી નાબૂદ કરવાના એકમાત્ર ઉદ્દેશ્ય અને સરકારની વિવિધ યોજનાઓ લોકો સુધી પહોંચે તે માટે દેશભરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા શરૂ કરવામાં આવેલી છે, જેના દ્વારા ગામડે ગામડે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું રથ ફરી રહ્યું છે અને તેના દ્વારા સરકારની વિવિધ યોજનાઓ લોકો સુધી પહોંચાડવા કાર્ય થઈ રહ્યું છે તેમ જણાવતા મુન્દ્રા તાલુકામાં પહોંચેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રાના ઉદ્દેશ્ય અંગે માંડવી મુન્દ્રાના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેએ ભારપૂર્વક જણાવ્યું હતું કે આ યાત્રાના માધ્યમથી પ્રધાનમંત્રી શ્રી દ્વારા સરકારની વિવિધ યોજનાઓ લોકો સુધી પહોંચાડવાનો ભગીરથ કાર્ય થઈ રહ્યું છે. અનિરુદ્ધ દવેએ જણાવ્યું હતું કે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના માધ્યમથી લોકોને જાગૃત કરવા અને યોજનાઓનો લાભ લેવા અપીલ કરાઈ છે. આ સંકલ્પ યાત્રા પ્રસંગે માંડવી મુન્દ્રાના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ મુન્દ્રા નગરપાલિકાના અધ્યક્ષા રચનાબેન પ્રણવભાઈ જોશી, જીતેન્દ્રભાઈ માલમ, કારોબારી ચેરમેન બોજરાજભાઈ ગઢવી, મુન્દ્રા તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ ગાભુબા જાડેજા, જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન વિરમભાઈ ગઢવી, નગરપાલિકાના દંડક દિલીપભાઈ ગોર, ધર્મેન્દ્રસિંહ ઝાલા ઉપસ્થિત રહ્યા હતા.
ભટકાતો હતા, પણ તેઓનું કોઈ સરનામું નહોતું.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે છેલ્લા
આજે આમની પાસે પોતાનું ઘર પણ છે અને બારણા પર તેમના નામની તકતી પણ લાગેલી છે.
વીસ દિવસથી સમગ્ર જિલ્લાની અંદર ફરી રહી છે. એમાં દરેક તાલુકામાં રથ છે, દરેક શહેરી કક્ષાએ પણ રથ આજે મુન્દ્રા શહેરની અંદર એનો પ્રારંભ થયો છે.
સંકલ્પ શેઠે વિકસિત ભારતમાં દરેકના માથે છત હશે એવી રીતે એને કહેતા અગાઉ જ્યારે લોકો બીમાર થતા હતા તો હાથ ખાલી છૂટે ફંફોડતા અને મન વિચારતું કે ઉપચાર અને બીજ હશે ફરીથી શું થશે.
બે દિવસ માટે રથ ફરવાનો છે. તાલુકાઓમાં પણ જે મોટા ગામ છે એમાં આખો દિવસ રહે છે, નાના ગામ હોય તો અડધો દિવસ રહે છે.
હવે એ જ ખિસ્સામાં આયુષ્યમાન ભારતના કાર્ડ મૂકેલા છે.
આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા જે છે એ યાત્રાના દ્વારા જરૂરિયાતમંદ વ્યક્તિને લાભ મળે એ માટે આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકાર આ યાત્રા મારફતે છેવાડાના માનવીને લાભ અપાવી રહી છે.
હવે ઉપચારને એમની આર્થિક સ્થિતિ સાથે કોઈ લેવા દેવા નથી. સંકલ્પ શેઠે પૈસાના અભાવે સારા ઉપચારથી કોઈ વંચિત નહીં હોય. એવી રીતે મોંઘી દવાઓનો ખર્ચ, ગરીબોની સત્તા અને જીવન બંને પર ભારે પડતો હતો. ભારતીય જન ઔષધિ પરિયોજનાએ મોંઘી દવાના ખર્ચની ચિંતાથી મુક્તિ અપાવી છે.
કોઈ નાત જાત ઊંચ નીચ ભેદભાવ જોયા વગર દરેક સમાજના ગરીબ માણસને આ યાત્રા લાભ આપી રહી છે.
સંકલ્પ છે ગુણવત્તાપૂર્ણ ઔષધિની પહોંચ સૌના સુધી હોય. એવી રીતે ચૂલાનો ધુમાડો માતા અને બહેનોના રસોડાની દિવાલોની જેમ તેઓના શરીરમાં જામવા લાગ્યો હતો અને બીમારીઓએ તેમને ઘેરી રાખ્યા હતી.
જેવું કે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના, કે જે યોજના મારફત કોઈ પણ બહેન દસ હજાર રૂપિયાની લોનથી પ્રારંભ કરે અને એનો હપ્તો સમયસર ભરી દે તો એને વીસ હજારનો લોન મળે.
હવે એ જ રસોડામાં ઉજ્જવલાએ ધુમાડાને હટાવ્યો છે. સંકલ્પ છે માતાઓ અને બહેનોને સ્વચ્છ ઈંધણ અને વધારે સારું જીવન આપવાનું.
એ વીસ હજારનો હપ્તો લઈને સમયસર ભરે તો એને પચાસ હજાર મળે. અને એમ ત્રીજા તબક્કામાં એક લાખ રૂપિયા સુધીની લોન એના પોતાના પૈસા પાછા ભરવાની નિયતને કારણે મોદી સરકાર આપી રહી છે. તો આ મોદીની ગેરંટી છે.
એ યોજનાઓને કારણે લોકોનું આર્થિક સ્તર, જીવન ધોરણ ઊંચું આવી રહ્યું છે. એટલે આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા છે કે આવનારા દિવસોમાં ગરીબ વ્યક્તિને શું જોઈએ? તો કે આવાસ જોઈએ તો એ આવાસ યોજનાનો લાભ મળે છે. પ્લોટ, મફત પ્લોટ હોય તો મફત પ્લોટના વિતરણનો લાભ મળે છે. એ ઘરની અંદર રાશન ભરવું હોય તો એ રાશનનો અન્નમ બ્રહ્મની યોજનાનો લાભ મળે છે. એ ઘરની અંદર રસોઈ પકાવવા માટે ગેસ જોઈએ તો ઉજ્જવલા યોજનાનો લાભ મળે છે. એ ઘરની અંદર લાઇટ જોઈએ છે તો ઉજાલા યોજનાનો લાભ મળે છે. પાણી જોઈએ છે તો નલ સે જલનો લાભ મળે છે. સંડાસ બાથરૂમ માટે સ્વચ્છતા અભિયાનનો લાભ મળે છે. એને ધંધો કરવા માટે આ પીએમ સ્વનિધિનો લાભ મળે છે. એને હજી વધારે ધંધો જોઈએ, કારીગર હોય તો વિશ્વકર્મા યોજના મારફત, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અંતર્ગત સહી, સુતાર, મોચી, દરજી, લોહાર, વાઢા, મિસ્ત્રી, કડિયા આવા તમામ જે કામ કરતા લોકો છે, આમાં કોઈ નાત જાતની વાત નથી. આ આમાં જે કોઈ કામ કરે છે, ગમે એ જ્ઞાતિનો હોય, પરંતુ સોની કામ કરતો હોય કે મિસ્ત્રી કામ કરતો હોય, દરજી કામ કરતો હોય કે કડિયા કામ કરતો હોય, લોહારી કામ કરતો હોય કે વાઢાનું કામ કરતો હોય, આ તમામને પચીસ હજાર રૂપિયા સુધીની સહાયની લાભ માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ આપે છે અને આ મોદીની ગેરંટી છે. એટલે આ કાર્યક્રમ લઈ અને અમે સૌ કોઈ ગામડે ગામડે જઈએ છીએ અને શહેરે શહેરે જઈએ છીએ.
ગૌ સેવાર્થે ભવ્ય સંતવાણી જાહેર આમંત્રણ. સ્વર્ગસ્થ શ્રી જયેશભાઈ જખુભાઈ આહિરની સ્મૃતિમાં આયોજિત. નિમંત્રક સમસ્ત ગુંદાલા ગ્રામજનો, તાલુકો Mundra, કચ્છ. સુપ્રસિદ્ધ કલાકાર કીર્તિદાન ગઢવી, સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર શ્રી રાજભા ગઢવી. તારીખ બાવીસ બાર બે હજાર ત્રેવીસ, શુક્રવાર, ગીતા જયંતિ, રાત્રે નવ કલાકે. સ્થળ ક્રિકેટ ગ્રાઉન્ડ, ગુંદાલા, તાલુકો Mundra, કચ્છ. દિવાળીની ભારતના દરેક નાગરિકોને શુભકામનાઓ. આવનારું નવું વર્ષ દરેક માટે સુખ, સમૃદ્ધિ, શક્તિ અને આરોગ્ય ક્ષેત્રે સારું નીવડે તેવી માં આશાપુરા પાસે પ્રાર્થના. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ.